વિસ્તારમાં દરેક ગામમાંથી ગાડીઓની વ્યવસ્થા કરીને ત્યાં આગળ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં જે આ ભાજપના આગેવાનો જે બફાટ કર્યો છે, જે ક્ષત્રિય સમાજની બેન દીકરી સામે જે શબ્દો વાપર્યા છે એમને બતાવી દેવા માટે કરીને આપણે સૌએ મોટી સંખ્યામાં ડીસા 30મી તારીખે હોજનો 3:30 વાગ્યાનો ટાઈમ છે, એટલે આપણે સૌએ ત્યાં બધા ભેગા થઈને, સૌ નાના મોટા ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થઈને ગોમ ગોમની જવાબદારી સંભાળવાની છે. અને જ્યારે ડીસા ખાતે ભેગા થઈએ ને એનો પડઘો આખા છેક દિલ્હી સુધી પહોંચે એના માટેની આપણી તાકાત પણ આપણે સૌ બતાવવા જવાનું. તો 30મી તારીખે બધા ત્યાં આવશો ને? વ્યવસ્થા ગોમ ગોમની બધા કરવાની કે અમન ધ્યાન દોરવા જેવો દોરજો, પણ હદેહો પહોંચ્યો ના પહોંચ્યો પણ 3 વાગે ડીસા પહોંચવાનું છે, એ રીતે નીકળજો બધા. અને આ ચૂંટણીની અંદર આપણા ઉપર સૌથી વધુ મોટી જવાબદારી છે. ગામડાની અંદર વોટિંગ થાય, કોઈ ડેરીઓવાળા કોઈ આવે ગામમાં શેરીઓમાં ઓટા મારતા હોય તો થોડી થોડી સોટી ભરતા રહેતો કે આ ચૂંટણી કોઈ કારણ બગાડ ના કરી જાય, દેખજો બધા. ઓલા સુપરવાઇઝર બુપરવાઇઝર ડેરીઓના અત્યારે બધે શેરીએ શેરીએ ફરે હરા. ડેરીઓ ધમકાવે, તમારા બૂથમાં વોટ ગાળજો નકા ડેરી બંધ કરી નાખશું. કેટલી ડેરીઓ બંધ કરવાના આવે, કેટલી બંધ કરવાના? અને ડેરી અહીંયા ચલાવી છે ને દૂધ આપણે દૂધ ભરાવતા ડેરી ચાલે. એક જ પરિવારના હમણાં વાત કરતા અણદો વેચવા જા કે મારા એમાંના એક જ ગોધા પરિવારના ડેરીમાં 5 છોકરા એક જ ઘરના, ના આખા તાલુકામાં પૂછો છે કોઈને લીધા છે? એક ઘરના માત્ર એમાં ગરીબ ચૌધરી પરિવારના કોઈને લેતા હોય તોય બરોબર, પણ આ તો માત્ર ગોધા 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 જાત સિવાય કોઈ નથી લેતા. છેક રાજકોટના લોકોને ડેરીમાં નોકરીની અંદર જાહેરાત પડે ખબર પડે, રાજકોટના લોકોને બેંકમાં જાહેરાત પડે ખબર પડે, પણ આપણને કોઈને ખબર પડતી નથી કદી પરીક્ષા થાય હોય. કોઈ ખબર પડે છે? આપણે કદી જાહેરાત હોભળી બનાસની અંદર કે આજે જાહેરાત પડી છે ડેરીમાં નોકરીની, બેંકમાં નોકરીની પડી હોભળી કોઈએ? તો અહીંયા ચોથી ખબર પડે માજી? માત્ર પોતાના મોટા સાહેબના પોતાના મોમા માસી ફૂઈના છોકરા સિવાય કોઈને લેવામાં આવતા નથી. અને ભૂલથી કોઈ આગેવાનના છોકરાને લીધો ઇતર સમાજના તો અહીંયા બધાને મેલે કોનપુર કે વારાણસી કેમ ધોવા મેલે છે, અને અહીંયાના છોકરાઓ અહીં મલાઈ ખાય.
એટલે આ ડેરીમાં બટાકા કાપવા, કોથળા સીવવા, દૂધનો કેન ધોવા માટે ઇતર સમાજના છોકરાઓ મળે છે. ડેરીમાં બટાકા કાપવાના હોય કે કોથળા સીવવાના હોય કે મજૂરી કરવાની તો આપણા છોકરા, અને મલાઈ ખાવી હોય તો એમના સાહેબના સગા સંબંધીઓ છે, એના સિવાય કોઈનો વારો આવતો નથી. તો આ વખતે આ બનાસમાં ગેનીબેનને જીતાડી દો એટલે બધું ઓટોમેટિક ધીમે ધીમે સંકળાતું થશે. આ વાવનું માર્કેટ છે, આ વાવના માર્કેટની અંદર આજે શું સ્થિતિ છે? અનાજ ભરાવા છે આપણે, અને એના ચેરમેન કોણ? તો તેનો એક કોથળો અનાજ નથી આવતું. અહીં માર્કેટના વેપારીએ છે, તો પૂછી લો કે આ જે માર્કેટના જેટલા સભ્યો છે એમના ભાજપ સમર્થિત કોઈ એક કોથળો અનાજ ભરાવવા આવે છે વાવના માર્કેટમાં? હે? અને ડિરેક્ટર કોણ, ચેરમેન કોણ? એકથી આ ભાઈ, એકથી આ ભાઈ, તેનો એક કોથળો અનાજ ના આવતો એ માર્કેટના ચેરમેન ને ડિરેક્ટરો ને જે અનાજ ભરાવે એના આજે બધા ઘરે બેઠા. હવે તો ભાજપમાં તો મેન્ડેટ આલે છે, તો મેન્ડેટ આલતા હોય તો ભાજપમાં કોઈ પણ સમાજના આગેવાનો બેઠા છે એટલી પહોંચ તો હોવી જોઈએ કે ઉપર લાઈન CR પાટીલને લાઈન કહે કે ભાઈ એક સમાજને છે હારો તમે મેન્ડેટ આલો, અમને આલો, અમે પણ ભાજપના વર્ષો જૂના કાર્યકર્તા, પણ કોઈની એટલી હિંમત નથી ચાલતી. અને હમણાં ભાજપમાં સમાજના આગેવાનો આડી રીતે સમાજના લોકોને ધમકી આપે કે બદલીઓ કરાવશો બી, ભેગા નહીં રહે કોમ નહીં થાય. આ સમાજનો કોંગ્રેસનો આગેવાનો હોય કે ભાજપનો આગેવાનો હોય, એમને તો થતું હોય તો સમાજનું ટોપુટિયું કરવાનું હોય.
આ તો ઘરે હેડ્યો તો, આ તો જોયું એટલે કીધું લાઈવ કરતા 56 સ્ટોરી કરી બધી.
ચૂંટણીમાં ભેગા રહે કે ના રહે, કોઈને ધમકાવવા ના હોય, અમારા ભેગા નહીં રહે તો આમ થશે ને અમારા ભેગા નહીં રહે તો આમ થશે.
પાણી નહીં તો વોટ નહીં.
તમે આ સુધી જે સમાજને મળ્યું છે તો કોંગ્રેસમાંથી મળ્યું છે, અને આવનારા સમયમાં પણ કોઈ મળશે ને આપણને તો કોંગ્રેસમાં મળશે, બીજે ચોય નથી મળવાનું.
જોરદાર. હજી તો
મળવાનું હોત તો આટલી બધી ચૂંટણી એડીપી રાધનપુરથી આવી લડ્યા પર ચમ આપણો કોઈનો વારો ના આવ્યો? તો હાલવો હતો આપણને કોઈ ભાજપમાં ઘણા સમાજના આગેવાનો બેઠા, ચમ કોઈનો વારો ના આવ્યો? માત્ર હાથા બનાવવાના હોય, સમાજની અમે આગળ કરવાના હોય તો સમાજ, નકા કોઈ હાલવાનું હોય તો બધું અહીંયાના સગા સંબંધીઓને હાલે છે. છેલ્લા 2012 પછી કોઈ ભાજપમાં કોઈ રહ્યા હોય એને કોઈ હાથમાં આવ્યું હોય તો માત્ર સમાજમાં અંદરો અંદર વિખવાદ સિવાય બીજું નથી કરાવતા. અને મહેરબાની કરજો ભાઈ. અને આ જ્ઞાનીબેનની આપણે ખુદ ચૂંટણી લડો છો એવી રીતે 7મી તારીખે વોટ કરાવજો. આપ સૌનો હૃદયપૂર્વક આભાર. રામ રામ. હવે વાવના ભોણે તો રામ રામ કરો પા.
બોલો ધરણીધર ભગવાનની, લખાપીર દાદાની.